Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift dzire car આવેલ છે. આ ડિઝાયર કાર માત્ર બે લાખ અને વીસ હજારની કિંમતમાં કાર વેચવાની છે. કારની કિંમત અને વગેરે ડિટેલ આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. વિડીયોમાં જ વાત કરીએ તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કાર, swift dzire કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં A C, music system complete work કરે છે, પાવર વિન્ડો વગેરે. તો કારમાં લેધર સીટ કવર તમને જોવા મળશે અને વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં સડો ક્યાંય તમને જોવા નહીં મળે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાર મિત્રો તાત્કાલિક વેચવાની છે, તો વહેલા તે પહેલાં તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. બાકી ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. તો કારની અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો. કારના પેપર પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં ક્યાંય પણ તમને કોઈ પણ જાતની ખરાબી જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે, નવી બેટરી જોવા મળશે અને એન્જિન સો સો ટકા વર્ક કરે છે. તો વાત કરીએ સ્વિફ્ટ કારના કિંમતની, માલિકનો મોબાઈલ નંબરને અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે swift dzire કારની કિંમતની, તો માલિકે બે લાખ અને વીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ ઓગણીસ ચોરાણું ચાર ઓગણત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ વીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. મિત્રો, કારમાં વીમો, પાર્સિંગ બંને રનિંગ જોવા મળશે. તો બે લાખ અને વીસ હજાર રૂપિયા માત્ર કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે બનાસકાંઠા જિલ્લો, બનાસકાંઠા, ગામ વડગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.